સુરેન્દ્રનગરના થાનગઢમાં એટ્રોસિટીની ખોટી અરજી કરાયાની પોલીસ મથકમાં લેખિત રજૂઆત, યોગ્ય તપાસની કરાઈ માંગ. થાનગઢમાં રહેતા એક માલધારી યુવક સામે એટ્રોસિટી અંગેની અરજી કરવામાં આવી છે. આ બાબતે ચોટીલા સીપીઆઈમાં તેઓને જવાબ દેવા પણ બોલાવાયા હતા. ત્યારે એટ્રોસિટીની ખોટી રીતે અરજી કરાયા હોવાનું કહી આ બાબતે ગુનો દાખલ ન કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં લોકોએ જિલ્લા પોલીસ વડાને ઉદ્દેશીને થાન પોલીસ મથકે લેખિત રજૂઆત કરી છે. થાનમાં રહેતા ગોવિંદભાઈ ભૂરાભાઈ અલગોતર અઢાર માર્ચના રોજ થાન પોલીસ મથકે ગયા હતા. ત્યારે થાનના વકીલ નીરવભાઈ મહાલિયા પોલીસ કર્મી જયેશભાઈ સાથે લપ કરતા હતા. આથી કઈ બાબતે લપ કરો છો તેમ ગોવિંદભાઈએ પૂછ્યું હતું, જેમાં નીરવભાઈએ વિગતો જણાવતા પોલીસ સાથે કોઈ ખોટી માથાકૂટ ન થાય તે માટે ગોવિંદભાઈએ નીરવભાઈને સમજાવ્યા હતા. આ બનાવ બાદ નીરવભાઈએ એટ્રોસિટી અંગેની અરજી ગોવિંદભાઈ અલગોતર સામે કરી હતી, જેમાં ગોવિંદભાઈને ચોટીલા સીપીઆઈ કચેરી ખાતે જવાબ દેવા પણ બોલાવાયા હતા. ત્યારે આ કેસમાં ખોટી અરજી કરાયા હોવાની તથા ફરિયાદ દાખલ ન કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં માલધારી સમાજ દ્વારા થાન પોલીસ મથકે લેખિત રજૂઆત કરી હતી.